DNTV, a leading local news channel of Vadodara.
પાછોતરા વરસાદથી મગફળી સહિતના પાકોને નુકસાન થતાં સરદારપુરા ગામના ખેડૂતો સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે. જેતપુર પંથકમાં પાછોતરા વરસાદથી ઊભા પાકને નુકસાન થતાં અસંખ્ય ખેડૂતોની આંખ ભીની કરી દીધી છે. વરસાદથી મગફળીના પાથરા પલળી જતા મગફળી સાથે ઢોરનો સૂકો ચારો પણ બગડી ગયો છે. ચાલુ ચોમાસે અતિવૃષ્ટિના ફટકા ખાનાર ખેડૂતોને તાકીદે વીમો સહાય ચૂકવવા માંગણી ઉઠી છે. છેલ્લા એકાદ મહિનાથી વરસતા સતત વરસાદને કારણે ખેડૂતોને જે સારા પાકની આશા બંધાઈ હતી તેની માથે પાણી ફરી વળ્યું છે. હવે તો મોટાભાગનો પાક વરસાદી ફૂગને કારણે સડી ગયો હોય જેતપુર પંથકના ખેડૂતોને માથે ઓઢીને બેસવાનો વારો આવ્યો છે. જેતપુર પંથકમાં પડેલ પાછોતરા વરસાદથી કપાસ, મગફળી, એરંડા સહિત પાકનો કચ્ચરઘાણ નીકળી ગયો છે. સરકારે ગામડે ગામડે વરસાદ માપક યંત્ર મૂક્યા ન હોવાથી ખેડૂતોને ખૂબ મોટી નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. કેમ કે સરકારી કચેરીના જ આંકડા માન્ય ગણાય છે. ચોમાસાની શરૂઆતમાં એટલે કે જૂનની આસપાસ જેતપુર પંથક સહિત સરધરપુરમાં વરસાદ પડતા ખેડૂતોએ વાવેતર કરી લીધું હતું. ત્યારબાદ 1થી 1.5 મહિનો વરસાદ જ ન વરસતા ખેડૂતોએ ઉધાર ઉછીના પૈસા લઈ ગમે ત્યાંથી પાણીની વ્યવસ્થા કરી ટપક સિંચાઈ પદ્ધતિથી ઓછા પાણીએ પાકને સિંચાઈ કરવાનું શરૂ કરી દીધું. ત્યાં વરસાદ વરસતા ખેડૂતોના જીવમાં જીવ આવ્યો હતો. તેમાંય જ્યારે પાકની જરૂર હોય તે મુજબનો જ વરસાદ થતાં ધરતીપુત્રો ખુશખુશાલ થઈ ગયા અને ચાલુ વર્ષે સોળાની વર્ષ થવાની સંભાવના દેખાવા લાગી હતી. ચાલુ ચોમાસે અતિવૃષ્ટિના ફટકા ખાનાર ખેડૂતોને તાકીદે વીમો સહાય ચૂકવવા માંગણી ઉઠી છે.
હવે અમારે આ 10ક વીઘાનું વાવેતર છે. વીઘે 12થી 15 હજારનો ખર્ચો જ કર્યો છે અને આ નીણમાંથી નહીં ગયું છે. પાલો હતો, અમને આશા હતી કે અમને આ લાભ મળશે પાલાને, તો એ બગડ્યો. હવે 3-4 દી ત્યાં વરસાદ થાય છે, એટલે હવે અમારા સરકાર હવે કંઈક સહાય કરે તો કંઈક નવું બીજું વાવેતર કરી શકીએ. એટલે હવે કંઈક છે નહીં ઘરની અંદર, બધું આમાં નાખી દીધું હોય, મજૂરીમાં ને ટ્રેક્ટરના ભાડામાં ને દવાના ખર્ચા એવડા, ખાતરના ખર્ચા એવડા.
બસ ને.
10 વીઘાનું વાવેતર છે, કારણ કે આજ 5-6 દિવસથી આ વરસાદ સતત પડી રહ્યો છે. વરસાદના કારણે મગફળી તો હાલો એમાં તો ઘણું બધું નુકસાન છે, પણ આ ઢોરને ઘાસચારો પણ કાંઈ ખાવા લાયક નથી રહ્યો, બરાબર. અને પછી આ બધી સરકાર બધાયના જેના પલરેલું એનો બધાયનું જેના પલરેલું છે એના જ સર્વે કરીને એને જે ચૂકવણું એ આપી દે.
તમારી માંગ શું છે?
અમારી મેં તો ખેડૂને જે ખર્ચો થયો સર્વે જે ખેડૂને જેને પલરેલું નુકસાની હોય ને તૈયાર પાક એને જ ચૂકવણું કરે.
છેલ્લા 4-5 દિવસથી જે પાછતરો વરસાદ ચાલુ થયો છે એ સમય દરમિયાન અત્યારે ખેડૂતોના ખેતરમાં મોસમનું કામ ચાલુ છે, એટલે કે મગફળી, કપાસ વીણવાનું, મગફળીના પાથરા પડ્યા છે. આવી સ્થિતિ, આ સંજોગોની અંદર અત્યારે ખેડૂતોને એક આશા હતી કે ચાલુ વર્ષમાં ખૂબ વરસાદ થયો છે અને માનો કે જેતપુર જામકંડોરણાની વાત કરીએ તો જેતપુરની અંદર 140%ની આસપાસ વરસાદ થઈ ગયો છે, જામકંડોરણાની અંદર 159% સુધીનો વરસાદ થઈ ગયો છે, એટલે કે લીલો દુષ્કાળ જ છે. છતાં પણ ખેડૂતોને એક આશા હતી કે થોડો ઘણો આમાંથી મગફળી કે થોડા ઘણા કપાસ થઈ જાય તો ખેતી ખર્ચ અથવા તો મજૂરી ખર્ચ કદાચ નીકળે, પરંતુ ચાલુ વર્ષને અત્યારે જે પાછોતરો વરસાદ થવાથી ઊભા આ જે પાથરા જે ખેડૂતોના ખેતરમાં છે એ પલળી ગયા છે. મગફળી તો બહુ એટલી બધી હતી નહીં, હવે ઘાસચારાની આશા હતી એના પર પણ પાણી ફરી વળ્યું છે. અને કપાસની અંદર પણ જે 4-5 ઝીંડવા એટલે કે જે ફળ હતા એમાંથી થોડીક આશા હતી તો એ પણ અત્યારે સડી ગયા છે અને જે લારિયા થઈ ગયા, એટલે કે કપાસનો ઝીંડવા પલળી ગયા છે, કપાસ રૂ પલળી ગયું છે. તો આ સંજોગોની અંદર સરકાર પાસે અમે એવી આશા રાખીએ છીએ કે સરકારે લીલો દુષ્કાળ જાહેર કરવો જોઈએ. 2016ના મેન્યુઅલની અંદર પણ આ જોગવાઈઓ છે કે 140%થી વધારે વરસાદ થાય એવા સંજોગોમાં લીલો દુષ્કાળ જાહેર કરવો જોઈએ અને સર્વે કરવાની કોઈ જરૂરિયાત નથી. એવું જ પણ આ લીલો દુષ્કાળનો મતલબ છે કે સરકારના આંકડાઓ છે. 140% વરસાદ થવાથી આ તમામ વિસ્તારના તમામ ખેડૂતોને, તમામ જે ખેત વાવેતર કરેલ છે એ તમામને લાભ મળવા પાત્ર છે એવું સરકારની પોતાની ગાઈડલાઈન કહે છે. તો અમારી માંગ છે કે આ ગાઈડલાઈનનો સત્વરે 7, 8, 10 દિવસની અંદર અમલવારી કરી અને ખેડૂતોને આનો લાભ મળવો જોઈએ, એ નહીંતર આ સરકાર ખેડૂતોની હાંસી ઉડાવે છે એવું સાબિત થશે.